ગુજરાતમાં વધુ એકવાર તથ્ય પટેલ જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે અને આ ઘટના સુરતના રિંગ રોડ વિસ્તારમાંથી સામે આવી છે, જ્યાં લોકો રાત્રિ દરમિયાન પોતાની બાઇક સ્ટેન્ડ ઉપર મૂકીને આરામથી બેઠા હતા અને આ દરમિયાન એક કાર કાળમુખી બનીને આવે છે અને તેમના ઉપર ફરી વળે છે. આ ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, જેઓ સારવાર હેઠળ છે. કોણ છે આ આરોપી અને શું સમગ્ર ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ અગાઉ ahmedabadના એસજી હાઈવે ઉપર તથ્ય પટેલ નામના નબીરાએ બેફામ રીતે જેગવાર કાર હંકારીને નવ જિંદગીઓ છીનવી લીધી હતી. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને લોકો એવું માની રહ્યા હતા કે સરકાર હવે તો સક્રિય થશે, હવે તો ગંભીર થશે ને આવા બેફામ કાર ચલાવનારા લોકો સામે કાયદાનો સકંજો કસશે ને એવો કાયદો પણ બનાવશે. પરંતુ ચાર પાંચ દિવસ કાર્યવાહી ચાલીને પછી જેસે તે જેવી સ્થિતિ જોવા મળી. અવારનવાર હાઈવે હોય કે શહેરોમાં આવી રીતે અકસ્માતના બનાવો બની રહ્યા છે અને નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે સુરતના વરાછા રિંગ રોડ વિસ્તારમાં કેટલાક લોકો રાત્રિ દરમિયાન બાઇક ઉપર સ્ટેન્ડ લગાવીને બેઠા હતા. આ દરમિયાન એક કાળમુખી કાર હોન્ડા સિટી આવે છે ને તે લોકો ઉપર ફરી વળે છે. આ ઘટનામાં હાલ અહેવાલો મળી રહ્યા છે કે તેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જેમાં એક છ વર્ષનું બાળક પણ હતું અને જે અન્ય ત્રણ ઈજાગ્રસ્તો છે તેમની હાલત ગંભીર મનાઈ રહી છે. ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને તાત્કાલિક જે ઈજાગ્રસ્તો છે તેને સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ મામલાની જાણ ત્યાંની utran police સ્ટેશનને થતાં ઉત્તરાયણ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડે આવ્યો હતો અને જે કાર ચાલક છે આરોપી જિગ્નેશ ગોહિલ તેની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને જે પોલીસ અધિકારી છે તેમના દ્વારા શું માહિતી આપવામાં આવી રહી છે તે સાંભળી લો.
ગઈકાલે utran police સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર surat police control મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેઇન કરી લીધેલો. એને ડિટેઇન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ.
અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે.
સર, કેટલી ગંભીર ઘટના કહી શકાય છે અને આલ્કોહોલનું કંઈ પ્રમાણ આવ્યું છે?
આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય ahmedabad મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી ગંભીર ઘટના, કઈ રીતે, કેટલા બાઇકો હતા, કેટલા લોકોને અડફેટમાં લીધા, કઈ રીતે આખો માહોલ હતો?
આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાર હાલમાં ત્યાં સારવાર તળે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.
આ હતા સુરતના પોલીસ અધિકારી, તેમના દ્વારા આ મામલાને લઈને જિગ્નેશ ગોહિલ નામના આરોપીની ધરપકડ કરી છે ને આ જિગ્નેશ ગોહિલ છે તે ahmedabadમાં તેના સંબંધીને મળીને પરત surat આવી રહ્યો હતો ને આ દરમિયાન સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ત્યાં રિંગ રોડ ઉપર બેઠેલા લોકો પર કાર ફરી વળી હતી. આ ઘટનાને લઈને હાલ પોલીસે દિશામાં પણ તપાસ કરી રહી છે કે શું જિગ્નેશે કોઈ આલ્કોહોલ કે કોઈ માદક પદાર્થ લીધું હતું કે કેમ, તેને લઈને બ્લડ સેમ્પલની પણ તપાસ કરવામાં આવી રહી છે અને આ સમગ્ર કેસમાં આરોપી સામે કડકમાં કડક સજા કરવામાં આવશે તે પ્રકારની વાત પણ હાલ પોલીસ અધિકારી દ્વારા કરવામાં આવી છે. જિગ્નેશ ગોહિલની વાત કરીએ તો તે દરજી કામ સાથે સંકળાયેલો છે અને તે વલ્લભીપુરના રાજપુરા ગામનો વતની હોવાની વાત ખુલી છે અને આ મામલાને લઈને ઘેરા પ્રત્યાઘાત સુરતમાં પડ્યા છે. પોલીસે પણ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને હાલ આરોપીની ધરપકડ કરી છે અને હવે પોલીસ તપાસમાં શું નવા નવા ખુલાસાઓ થાય છે અને આ જે સમગ્ર દુઃખદ ઘટના બનવા પામી છે તેને લઈને હવે પોલીસ આ ઘટનાઓમાં જે બેફામ બનીને કાર ચલાવનાર લોકો છે તેમને કયા પ્રકારની સજા કરાવે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.